સમજણ અને વિવેક તો આપણામાં હોવા જોઈએ, બાકી ગુરુ તો અર્જુન અને દુર્યોધનના એક જ હતા. એવું નથી કે રંગ કલરમાં જ હોય છે, ગરજ કે કામ પત્યા પછી માણસના રંગ પણ બદલાઈ જાય છે. સુખી થવાના ઘણા રસ્તા છે, પરંતુ બીજા કરતાં વધુ સુખી થવાનો કોઈ રસ્તો નથી. માણસ પણ વૃક્ષ જેવો છે દોસ્ત, જેમ જેમ નવા પાંદડા આવતા જાય છે એમ એમ જૂના પાંદડા ખેરવી નાખે છે. દરેક વસ્તુનો બદલાવ નક્કી છે સંસારમાં, બસ થોડી રાહ જુઓ, કોઈનું દિલ બદલાશે તો કોઈના દિવસો. સ્વર્ગ તો અહીંયા જ છે, તમે ખાલી બે વાતની ગણતરી કરવાનું છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. જીવનમાં નિષ્ફળતા બે કારણોથી મળે છે, વગર વિચારે કરેલ કામથી અને માત્ર વિચારતા રહીને કરેલા કામથી. સમજાઈને સલામ. સમડીની ઉડવાની ઝડપ જોઈને ચકલી ક્યારેય ડિપ્રેશનમાં નથી આવતી. દરેક સમસ્યાના ત્રણ સમાધાન હોય છે, ધીરજ રાખો, બદલી દો કાં તો છોડી દો. જો તમારે જીવનમાં કંઈક પ્રાપ્ત કરવું હોય તો તમારી વિચારસરણીને મોટી કરો.